એ રથોડો દેન માતાજી દેતી મન રેવાળ રેવાળ માં રથોડો દેન માતાજી જેદી મન મેરિયાને રેવા આનું ઓલ્યો બળદ્યું હોતો બળદ્યું હોતો જેદી બાવન કી બુટમાં એ પણ બોલ્યા જવા રે મારે જેદી નિવેદ કોઈ માતાજી હોરવા એ મારી મેરિયાની મેરિયાની માનેતી દેવ બુટમાં. અને એવી જગદંબા જોગ માયા મારી મેરિયા ભુવાની વાટ હાળી બુટ દેવ ભગવતી જોગ માયા માં આવ્યા છે. મારી મેરિયા ભુવાની વાટ હાળી બુટ ભગવતી જોગ માયા અરણેજના પાદરમાંથી ભગવતી જોગ માયા માં આવ્યા છે. ભગવતીને ભાવથી રમાડતા સાહેબ મજા આવે. તાળીનો દાગ આપજો ડાકના તાલે, બીજું કાંઈ જોવે નહીં સાહેબ ભાવથી. એ રેલગાડી રોકે મારી આગ ગાડી રોકે માં, એ રેલગાડી રોકે મારી આગ ગાડી રોકે માં, મારી હરણ વાળી બૂટ માની રેલગાડી રોકે, મારી હરણ વાળી બૂટ માની રેલગાડી રોકે. જય હો જય હો. એ ગોરા પાટા નાખે માં ગોરા પાટા નાખે, ગોરા પાટા નાખે મારી ગોરા પાટા નાખે માં, મારી હરણ વાળી બૂટ માની રેલગાડી રોકે. જે કોઈ મળી જય મામા સરકાર કાર સર્વિસ અમારે ચિત્રા લાલભાની એની સાહેબ અહીંયા હાજરી છે. પાંચસો ને એક રૂપિયા આપીને મામા મામા સરકારને અત્તર ગુલાબ અને સિગરેટ ચડાવે સાહેબ. વધાવો જોરદાર તાળીના દાગથી કાયમના માટે મામા લહેર કરાવે. એ ગોરાને ભોગાડે મારી ગોરાને ભોગાડે, એ અરણેજ વાળી બુટ માની ગોરાને ભગાને. જો કોઈ ભગવતી મા મા એ યહુરી વેળાના જેદી માતાજી પાણી લાયા માયા સોલ્યા રે. યહુરી વેળાના જેદી માતાજી પાણી લાયા સૂર્યા તમારી કેડુમાં હતા જેદી શીખોતરી સો સો મહિનાના નાનેરા બાર એ બોલ્યા ઘડાની વર્ષે જેદી માતાજી પુત્રને તમે ના ગળ્યો. હરે રે બોલ્યા શ્રી સાહેબાન શીખોતરી જેદી સો સો મહિનાના નાનેરા બા હોય માતાજી શીખોતરી માં આવ્યા સાહેબ. જે હોય માડી જે હોય માતાજીને વાલા વાલો રાહડો નીથી વાલા હું તમે એના દીકરા સહી સાહેબ. ભગવતી જોગમાયા ઊંડવીના આખેડે બેઠા, ગોરાખાના પાદરમાં બેઠા, શેલકવાના ઘાટ ઉપર જગદંબા જોગમાયા માં બેઠા સાહેબ. બહુ આગે નહીં, આપણા ઘોઘાની માલિપા હાથ ડેરી વાળી શિકોતર કહેવાય સાહેબ. માતાજીને વાલા વાલો રાહડો છે નીથી વાલા હું તમે એના દીકરા સહી તો ભગવતી જોગમાયા માં આવે સાહેબ. શિકોતર માં આવે એટલે રાહડો બોલવાનો હોય, રાહડો બોલવી એટલે સાહેબ તાળીનો દાગ ડાકના તાલે દેવાનો હોય. બધાએ ભાવથી ભેગા થઈ ત્યારે એ રાહોડ રમે માં, રાહોડ રમે માં, ગેલા શિકોતર રાહોડ રમે. સાહેબ આપણું ભાવનગર પરગણું એ છે કે શિકોતર માં આવે ને એટલે ગમે એવો માંડવો હોય, ગમે એવો ઉત્સવ હોય, પડ ધરુજવા મળે સાહેબ. એટલે ઉભેલા બેઠેલા બધાને સાહેબ એક જ વિનંતી કરી, બે હાથ જોડી, બે હાથ ઊંચા કરી ભાવથી ડાકના તાલે તાળીનો દાગ ઠેઠ છેડા સુધી મારો બાપ. ટાઈટનો માહોલ છે પણ મજા કરવી સો ટકા સાહેબ. ત્યારે એ માડી નવ નવ બેડા, નવ નવ બેડા, નવ નવ બેડા, ગેલા શિકોતર નવ નવ બેડા, એ ગેલા શિકોતર નવ નવ બેડા. ભલાયો ભલાયો ભલાયો.
એ હા માડી હા. એ માડી યાજણ યાજા હોયરા યાજા હાજણ યાજા. એ યલા શિકોતાર યાજણ યાજા યલા શિકોતાર હોય યાજા.